ચોમાસાની વિદાય અને શિયાળાની વધામણી કરતું માત્ર 20 દિવસ માટે મળતું ડભોઈનું ખાસ સીતાફળ. ડભોઈ ચોમાસાની ઋતુમાં હવે વિદાય લઈ રહી છે અને શિયાળામાં ધીમે ધીમે પગ પસારો થઈ રહ્યો છે, ત્યારે આ બંને ઋતુના સંધિકાળમાં એક ખાસ ફળની મોસમ શરૂ થઈ ગઈ છે. તે છે ડભોઈનું મીઠું અને ગરદાર સીતાફળ. આ મોસમી મેવો માત્ર 20 દિવસ જેટલા ટૂંકા ગાળા માટે જ ઉપલબ્ધ હોય છે, જે લગભગ દશેરાથી દિવાળીના સમયગાળા દરમિયાન જોવા મળે છે અને સ્થાનિક સ્તરે આ ફળ અનુસ કે અનુરા જેવા નામથી પણ ઓળખાય છે. જંગલી મીઠાઈ સીતાફળનો અનોખો સ્વાદ. સીતાફળનો દેખાવ એકદમ અનોખો હોય છે. તે બખ્તરબંધ ગોળ કિલ્લો જેવું દેખાય છે. તેની અંદર છુપાયેલા સ્વાદને તે જંગલી મીઠાઈનું બિરુદ આપે છે. ફળની પ્રત્યેક પૈશીમાં રહેલા બીજની આસપાસ મીઠી મલાઈ જેવો શ્વેત ગરદાર માવો જામેલો હોય છે, જે ખાનારને તૃપ્તિનો અનુભવ કરાવે છે. ડભોઈ વિસ્તારમાં મળતા સીતાફળ કદમાં મોટા, મોટી આંખ અને પેશી ધરાવતા તેમજ મીઠા ગરદાર માવાથી ભરપૂર હોય છે. વધતી માંગ અને બજારમાં વેચાણ. એક સમય હતો જ્યારે સીતાફળ માત્ર જંગલોમાં કે ઘરના વાડા, ખેતરના વાડામાં જ જોવા મળતા હતા, પરંતુ હવે મોટી કંપનીઓ દ્વારા આઈસ્ક્રીમ જેવા વ્યંજનો બનાવવામાં તેનો ઉપયોગ થવા લાગ્યો છે, જેના કારણે શહેરી વિસ્તારોમાં તેની માંગ ખૂબ જ વધી છે.